કવડી કેરી છે ફેમિલી, વિચાર કરો, આ 500 ગ્રામની કેરી છે ગાઈસ. પછી અલી હું છે આ? વાસોટી.
વાસેટીની ભાજી.
વાસોટીની વરસાદને બોલાવે એટલે બાપીઓ બોલે ને એટલે વરસાદ આવો પાછો ફટાફટ આવે. ને આમ જોવો વાતાવરણ કેવું હોય બાપા. ને આજ ખબર પડે કે અમારા ગામની અંદર કેટલા જનરેટર છે. બોલો, હીરાનું પોલ કાદનજીભાઈ. ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મિત્રો મજામાં થશે ને મજામાં જ રહેવાનું હોય. આજના નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા વાલા. કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણે હવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે ને અહીંયા જો હવાર હવારમાં તો
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આવો બધા ચા પીવા. હવાર હવારમાં ચા પીવાનું શરૂ છે. ધનજીભાઈને તૈયાર થઈ દીધા.
ધનજીભાઈ તૈયાર થઈ ગયા છે. આપણી મસ્ત મજાની બારી થઈ ગઈ છે. ઓલી ફેરી મેં તમને વ્યવસ્થિત બતાવી નથી, કેમ કે મારું બેટો સકડી બહુ ગાંસતી કા. અને સકડીવાળા ભાઈ અમને બેરા કરી દીધા, કેમ કે આમ ધણેરાટી બોલે. ઓહો, હું એની વાત કહું ને આમ જો ગાઈસ, હજી ગલેપ શરૂ છે અને હરખો થાય છે. બાકી કેમેરામાં પૂછ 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 એમ થાય.
એમ કેમ થતું હોય?
કેમેરામાં એમ કેમ કુચ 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 થતું છે એ હવે તમે બધા કોમેન્ટમાં કહી દો, કુચ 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 કેમેરામાં થાય. અને હું જાઉં છું ગામમાં ધનજીને મેકવાન. આજમાં બનાવવાનું છે અમારે બીજું કંઈક નવીન વસ્તુ, તો તમે બન્યા રહેજો બધા અને જઈ ફટાફટ.
નિશાળે સાહેબ ભણવા.
હવે ને ભણવું ઓ બાપા, મને શરમ લાગે એટલે એને કહું ભણું હજી એવો માણસ છું. હવે મને અફસોસ થાય જિંદગીમાં છે ને, ભણ્યા હોય તો આગળ વધીએ, નકર ન વધીએ, મને એમ હતું. પણ આ તો તમારા બધાને સપોર્ટથી આગળ વધી છે એટલે thank you. તો નમસ્કાર મારા વાલા, અમે જઈ રહ્યા છીએ નિશાળે. કાદનજીભાઈ મેલડીમાના મંદિરે પહોંચી જાય ફેમિલી અને કન્ટિન્યુ જઈ રહ્યા છીએ. તો ચાલો મળીએ ગામમાં, તાકી મજા આવશે. તો ગાઈસ, અમે છે ને દાંત કાઢી કાઢીને બઠીના પડી જાય, કેમ કે અમારા બેટા અમારા ગામમાં ભૂંદડા પડી જાય, ભૂંદેડા. અને અમારા દરિયામાં ભૂંદડા હોય એને આઠ પગ હોય, અને અહીંયા ગામમાં ભૂંદડા પીડ્યા ને એને ચાર પગ. આ ધોડે ટક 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 આ ઊભી બજાર આગળ કાદનજી. અને અમારા ગામમાં ઓલા દરિયામાં હોય ને એ દરમાં ગળી જાય, આ બાવળિયામાં ગળી જાય, એવા ભૂંદડા પીડ્યા. બોલો, તમારા બધાના ગામમાં ભૂંદડા છે કોઈને? કોમેન્ટમાં કહી દેજો. ભૂંદડા એટલે ભૂંદડા, અરે અરે અરે, અમારા ભૂંદડા છે ને એક વરસ થાવા થાવા છું તેથી ભૂંદડા અમારા ગામમાં મેકાણા, હજી એક વરસ નહીં છું બોલો. નકર મારા બેટા અમારા ગામમાં ભૂંદડા નહોતા બોલો ગાઈસ, હવે આવી ગયા. તો ગાઈસ, આપણે છે ને ગામમાં ગયેલા હતા, ગામમાં એટલે વીએવસી મારા વાલા અને વાસોટી તોડી છે અમે. વાસોટી તોડી તમને બતાવું મારા વાલા. અને કોઈ કહેતા નહીં કે વાસોટી ખવડાવો એમ. તો આજ તમને બધાને હું ખવડાવવાનો છું અને બધાય મિત્રો ખાઈ લેજો, પછી કોઈ કહેતા નહીં કે વાસોટી ખવડાવો. મને હરુભરું બે ત્રણ જણાએ કીધેલું છે અને કોમેન્ટે ઘણા વિડીયોની અંદર આવેલ છે કે વાસોટી ખવડાવો એમ.
આપણા ઘરની વાસટી છે હો પાછી.
તો તમને બધાને હું મારા વાલા મારા ઘરની વાસોટી ખવડાવી દઉં. કાંઈ એમ હતી કે
હા
હા.
લાઈક કે તગાર ઓછું હંધને ખવડાવી દઈ
હા હો, બેન જો કેવું મસ્ત વાસટી છે આપણે
શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
કરી દે ને હંધાને.
ઘર બાર.
બાય.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બાય બાય એમ કે નેન્સી બેન અમારે. અને ચલો ગાઈસ, તો આ અમારી અલી શું છે આ? વાસોટી.
વાસટીની ભાજી.
વાસોટીની ભાજી છે અને આ વાસોટીની ભાજી જેને જેને ભાવતી હોય એ મારા વાલા એક એક ફૂલડું લઈ લ્યો, લ્યો.
લાઈક કરજો ને સબસ્ક્રાઇબ કરજો ને બાય બાય.
એ વાહ, મારે કીધી
આ તમે કીધે વજનમાં કેટલી છે?
એમ તો ઈ તગારાનો વજન થાય.
250 હશે, વધીને 300 ગ્રામ.
300 ગ્રામ છે. મેં બધી જોતી નથી પણ હું કહું છું કે 300 ગ્રામ છે.
જો જો જો, આમાં નેન્સી બેન વટાણા દેખાડતા અને કામ થોડુંક મેં ખોટું કરી લખ્યું છે.
હે સાહેબ,
હવ
મેં બધી જોખી નથી હજી, વજન જ કર્યો, પણ હું આમ કહું છું કે 300 ગ્રામ જ છે.
હા એવું છે. તો ગાઈસ આપણે છે ને આ વટાણા ઢોળાઈ ગયા તમારા વાલા છોકરીને વટાણા મેં ઢોળી લેખા તો મારે ને મારે ભરી દેવા પડ્યા. આલ્યો વ્યા વાલો, અમારે વીડિયો ઉતારવાનો છે હો. તો ફેમિલી આપણે લિંક આપેલી છે, જોવાની ઈચ્છા હોય તો જોજો અને ન ઈચ્છા હોય તો નહીં જોતા. કેવી રીતે એનું શાક બને ને એ તમને બતાવીશું. તો કન્ટિન્યુ મારા વાલા ફોલો મી. તમને બધાને છે ને બાપીઓ બોલે દેખાડું, પણ બાપીઓ મારો બેટો હું બોલ્યો તો એ બંધ થઈ ગયો. તો અહીંયા ને તો બોલતો હરી ગમજો બેઠો અહીંયા અહીંયા તો અહીંયા એ કેમ બોલે ખબર છે? એટલે તું શું કરાવું એમ યા વરસાદને બોલાવે એટલે બાપીઓ બોલે ને એટલે વરસાદ આવો પાછો ફટાફટ આવે. અને આમ જોવો વાતાવરણ કેવું હોય બાપા, નેક્સ્ટ લેવલનું લાગે. અને અમારે ફેમિલી ખેતરમાં ખડ તમે હોય બાપા, હું મારા ભાઈ વર્ણન કરું ખડનું, વાત પૂછો ગઈશ. અને બાપિયા બોલ નહીં લા, બહુ કરી ઓ મારા વાલા. એ હવે નહીં બોલે, હવે એ બખાડાઈ ગયો, સેટિંગ વિખાઈ ગયેલું. ચાલો ફેમિલી મારા વાલા કન્ટેન્યુ આપણે રેસીપી ફેરવી પડી, એટલે કે જગ્યા ફેરાલા, બીજું કાંઈ નહીં. ના પવન આવતો બહુ, તો પવન ના લઈ લીધો મેં. આમ જો કાલી એમ કર્યું
તો શું કરવું? આય લો આય આય લો આય ફરે હે ગિંડા નો એક ધારું.
મેકલાવું મારા વાલા બે કેરી, 1 2 3 4 5 6 7 8 9, 9 કેરી તો હજી એક આંબામાં છે ગાઈસ. કેરીનો ભાવ છે 200 રૂપિયા. હવે જુઓ એક નંબર કેરી હોય તો જ બકે, અને એક નંબર હોય તો જ 200 રૂપિયા દેવાના હોય ને મારા વાલા. હે તો પછી ભલામણા કઈ ઘટે જ નહીં. અને પછી એમ નહીં માનતા તમે, હેરડી છે, તરબૂચ છે, રીંગણી છે. અને આમ જુઓ કેરી કશી હજી તો કવડી કેરી છે ફેમિલી, વિચાર કરો આ 500 ગ્રામની કેરી છે ગાઈસ. કશી હોય જ ને મારા વાલા. અહીંયા હેતે છે આમ જુઓ છે, આ છે નાની છે પણ છે તો ખરી ભાઈ. કેરી બેરીઓ તો અમે ધોમ છે હજી. અને ભાવ સડી જશે હવે, 200 રૂપિયા ભાવ થઈ ગયો. હાય બાપા, 200 રૂપિયા ભાવ કેરીનો તો જોયો. પણ અત્યારે હોય ને હવે પાછી હવે એક નંબર કેરી હોય ને મારા વાલા એટલે ભાવ સડે. હેરડી હુકાઈ ગઈ દો ગઈ છે અમારી પાણી વગરની. શું કરવું કહો, અમારે અમે અંદર નોખાય છે કે અમે નોખાય છે એમાં ઝાડવાનું મરો. આ અમારે લીંબુડીની પણ મોસંબી હુકાઈ જાય. અહીંયા શેરડી હુકાઈ ગઈ છે ગાઈસ, તમે જોઈ શકતા છો આ અમારી શેરડી છે. આનું અહીંયા વાલ્યું સંદાઈ ગયું છે એવું લાગે, ખોલવું હાટા કેમ લાગે. ચાલો તો થોડુંક કામ કરી નાખો. એટલે મેં છે ને ઈંડાનું ખોખું જોયું અહીંયા, ઈંડાનું ખોખું અહીંયા જોયું કે નહીં આવડવા જો છે ને, આ ઈંડાનું ખોખું જોયું તે મેં જોયું અધેર, મેં અધેર જોયું ને તો આ હવે બસા ઉતરી જાય છે કે માળો પડી ગયો છે એ કાંઈ ખબર નથી. અહીંયા જો ઓલી બેઠી બોલો છે, હોલી બેઠી અને ગધેડીની કેટલી આળાવાળી છે. એવડું એવું ખણિયું નાખી, જરીક એવું ખણિયું નાખીને ઈંડું મેકું, ઈંડું મેકા ભેગું પડી ગયું છે કે પછી ઉજરી જશે. ઉજરાલા તો પણ હવે ઈ માઇન બે એમ જરીક એવો માળો હતો એમ બસા કેમ ઉજરશે? ભગવાન, આળાના ભોલાયથી પણ. અય તારી જેવી હોલી છે કે એક એવડો એવો માળો કર્યો ને એમાં ઈંડા મેકલા. હા ઓ પણ એવડો એવો માળો. ખોટું ખોટું કહું, તમે કામ કરો ની મારા વાલા.
એટલે આપણી એક રેસીપી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. બસ એ વિડીયો આપણે હવાતીના બનાવી રહ્યા છીએ. રસોઈ બની રહી ખાલી હજી તો. અને સાહેબ જમવા બેસી ગયેલા છે. સાહેબ જમવા બેસી ગયા ને હવે ફટાફટ છે ને આપણે બીજા વિડીયોની તૈયારી કરવાની છે કા? ને આપણે વાસટીની ભાજી સાહેબ જમવા મીડ્યા.
ચાલો મારા વાલા, વાસુટીની ભાજી જમવા. ને આમ જો કેરી ખાવો એટલે એ
હા, અને કેરી હજી અમારે કોકો કોકો છે એટલે વાંધો નથી કા, ખાવા મળે, ખાવા મળે હજી.
હું બતાડી આવ્યો. આવો
તો છે ને ફટાફટ જમી લઈને પછી બીજા વિડીયા તરફ આપણે છે ને જઈએ.
ફેમિલી, મસ્ત મજાનું મસ્ત આપણે જમી લીધું અને એક મોટી ચેનલમાં એક વિડીયો દરિયાની અંદર સમુદ્ર કે અંદર બનાવી આવ્યા. હાજ પડી ગઈ છે, સોડો જાદુ તૈયાર થઈ ગયો છું ગાઈસ. અને હવે હું જવાનું છું ગામમાં. ગામમાં જવાનું છે, કાંઈકનું કાંઈક વસ્તુ ઘટે તો લેવા તો જવું પડે ને મારા વાલા. એક હાથે તાળી ન વાગે, હવે બે હાથ હોય તો જ વાગે. એ અહીંયા રાખીને ઉપડું હું ગામમાં લેવા. તો કન્ટિન્યુ મારા વાલા, ફોલો મી. ફેમિલી, હું છે ને ગામમાં પહોંચી ગયો. ગામમાં પહોંચી ગયો ને મારે બેટી લેટ વીજે લે, લેટ વીજે લે ને મને આજ ખબર પડી કે અમારા ગામની અંદર કેટલા જનરેટર છે. બોલો, હીરાનું પોલ એમ બોલ ઉપડે ચલાવે ભાઈ. જ્યાં જોઈને એકલું બાપડે ટે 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 ટે. મેં કીધું લા, આજ ખબર પડી. બોલો ગાઈસ, તો અહીંયા રહેજો, હું જાઉં છું આમ થોડોક આગળ સુધી જાઉં, આટો મારી આવ્યો કાદો અને પછી તમને મળું. ફેમિલી, હું ગામમાં આવવાનું કારણ શું છે, મેમરી કાર્ડ ડાઉનલોડિંગ કરાવવા આવ્યો ખાસ કરીને તો. અને એ પાછું ગીત કેવું નાખવાનું છે, ટેંગે ટેંગે. બોલો, ટેંગે ટેંગે ગીત આ કોમ્પ્યુટર વાળા વિજયભાઈ ગોતે. આ એ દુકાન છે ભાઈ. એટલે નામ બામ કઈ છે કેલા? મનીષ મોબાઈલ છે ભાઈ. મનીષ મોબાઈલ અહીં બહાર છે, દેખાડી દઉં. આમાં ત્યાં દેખાય મને છે. હા, અહીંયા છે. હવે આમ જો, આ દુકાન આવજો, અનલિમિટેડ કામ, કોમ્પ્યુટર સુધાન થાય હો. એટલે આવે છે 80% તો માણસ અહીંયા જ આવે. આ તો તમને હું કહું તો તમારે મફતમાં સારું પડે ને એમ કા?
નવા જૂના કોમ્પ્યુટર લેવા માટે પધારો.
હા ભાઈ, તો આમ સીપીએન બીપીએન માઉસ ને ધબ ધબાટી. ઓ ભાઈ, આખી દુકાન બાપ ભાઈ ભરીને રાખી. જેને જોતું હોય લઈ જાઓ, જલ્દી આવો. ફેમિલી, ટેંગે ટેંગે ગીત વાગે. આમ જો, ટેંગે ટેંગે ગીતમાં કેવો ડિસ્કો કરે આમ જો. નેન્સી બેન સાંભળે ને ઈ. તો હવે ટેંગે ટેંગે ડિસ્કો કરવા તા, ટેંગે ટેંગે શરૂ થયું.
સાવ હમણાં ટેંગરી સારું થશે.
એવું છે. એ દોના હાથ ઉઠાવો એમ કે. પેલા ટેંગે ટેંગે ગીત ભાઈ, આ મને એમ લાગે આ ગીત હેરાન કરી દે, કેમ કે ડિસ્કો કરી કરીને છોકરા ઠાકી ન જાય મારા. તો આજનો ફેમિલી અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ મને કહેતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો આપણે મળશું બીજા યુનિક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.
Bye bye.